So I'll dream until I make it real, and all I see is.
Hello guys, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સોમનાથ. Welcome to my new vlog. તો કેમ છો? તો આપણે હવે જોઈએ કે મમ્મી શું બનાવે છે. સુગંધ તો સારી આવે છે, તો તમને દેખાડું કે શું બનાવે. મમ્મીએ નાસ્તામાં બનાવ્યું છે ભાખરી, ચા અને ચટણી. અત્યારે મારા જે માં છે એ નાસ્તો કરવા બેઠા છે. મજા આવે છે ને? નાસ્તો કેમ બન્યો? હા, અને આપણા વેદુભાઈ સૂતા છે, તમને દેખાડું. તો આ વેદુભાઈ અત્યારે સૂતા છે. ઊભા થાવ ને ભાઈ, ઊભા થાવ ને, ઊભા થઈ જાવ ને ભાઈ, હવે હાલો ને. હજી નીંદરમાં છે. અને અહીંયા મારે જવાનું છે અમારા દાદાની ત્યાં ને, એટલે બધી તૈયારી મમ્મી કરવા માટે જે બધી કપડાં ને એ છે એટલે અહીંયા રાખ્યા છે. હવે એ આગળ થોડાક સમયમાં પાછું દાદાની ત્યાં જ જવાનું છે. દાદાની ત્યાં જ જવાનું છે. પણ તમારે નહીં, મારે જવું ને. પપ્પા પણ આવવાના જ, 3 વાગ્યાની ટિકિટ છે બસની. ના તમે જોયું તો હાલો, હું હવે નાસ્તો કરી લઉં, પછી મળીએ. તો ગાઈસ, અમે પછી નાસ્તો કરી લીધો. પહેલાના વ્લોગમાં આ વેદુભાઈ બેઠા છે અહીંયા, અને હા અમારો જ વ્લોગ જોઈ બધો ટીવીમાં, એક ને એક વ્લોગ. અહીંયા બધી કોમેડી વ્લોગ જોઈ છે.
જો અમારા ઘરનો રૂલ્સ કેવો છે, જમી લઈએ પછી મૂકવાનું કોને?
તમારે.
અમારે નહીં, shlokને. આપણો ઉપર એકલા હોય ત્યારે જમી લઈએ, પછી મૂકે કોણ બધું? હા, હવે આજે મૂકી દ્યો.
એકલા હોય ત્યારની વાત છે, આ તો બધી જ.
તો વાગી ગયા છે અત્યારે બપોરના 1:30 અને હજી મારે રસોઈ પણ બાકી છે, કેમ કે શ્લોકને ને એ લોકોને જવાનું છે ગામડે લગ્નમાં, તો બધી તૈયારી કરતી હતી. બિસ્તરા બધા ભરાઈ ગયા છે અને હાલો હવે રસોઈ બનાવી લઈએ.
રોકાણો પણ ના
અને શ્લોકને પણ તાવ આવી ગયો, પણ લગ્નમાં તો જવું જ છે ને.
પ્રાસી ભેગા થઈ
તો હાલો પહેલાં રસોઈ બનાવી લઈએ.
ત્યારે
તો અહીંયા શ્લોકભાઈને જવાનું છે ગામડે, એટલે માં થોડીક શિખામણ આપે. શું કયો છે ને,
છોકરો જો કે રખડવા ન વયા જાય ને તોફાન ન કરી, બધી આમ ઓલે જ રહી પડખા આમ પપ્પાની ને ભાઈની પાસે પાસે રહી. બીજા છોકરા ભેગો વયો જાય તો ક્યાં ગોતવા જાવો? ઘેર આવવાનું ટાણું થાય ત્યારે ક્યાં ગોતવા જવું?
એ તો બધાને પૂછી પૂછીને વહી આવું.
હા, નહીં ને હારે રહી એટલે ફટાફટ વયો હોય, સમજો.
ક્યાંય રખડવા નથી જવાનું.
હા,
હા
એટલે મેં કીધું ભોલાને ક્યાંય રખડવા જાય એટલે ફોન કરી દેવાનો, એટલે અહીંયાથી કહી દે, એટલે બસમાં સીધો બેહાડી દે.
છોકરા ભેગો ડાય. હા,
હા,
નકર કે હું થોડીક વાર પછી હું આગળ આવું.
એટલે તો કહું ને, માય નથી તને કોઈ વાહે ગોતવા નહીં આવે.
હા,
આપે ના.
ઝાપે નહીં, ઝાપે હું તાર કામ હોય તો ઝાપે જાવું?
જાપે હે જ જાવ આપણે.
કામથી કામ આપણે શેરીમાં રમવાનું,
બસ
શેરીમાં બધી ખીજાય કે અહીંયા આમ રમવા કાટકો નાખો.
પણ ન્યા નહીં, બારોબાર બજારમાં રમવાનું ને.
બેટ બેટ લઈ જાવ.
ના બેટ છે.
બેટ અહીંથી ન લઈ જવાનું હોય,
એક દે આજે અહીંથી કાલ જાઓ તો એ તો પ્રાસી વ્યા જાઓ. હાજે ઘેર આવી, હાજે રાત્રે ઘેર આવી.
ત્યાં કાંઈક તો લઈ જાઓ ને સ્પોર્ટ્સ સ્કૂલ, ત્યાં કોઈ પાસે છે નહીં.
પણ તો ત્યાં ખાલી આમને રમવાનું હોય, ત્યાં કાંઈ તારે ઝાઝું રોકાવાનું નથી.
હા, આપણે ઘડીક મેડિકલ જાય ના તો
4-5 દિવસ પછી બાપા આવે ત્યારે એના ભેગું વહી આવવાનું, તારે ને બાપાને બેયને.
વહી આવવાનું.
રોકાવાનું નથી આપણે.
જાય ને તે તાર બાપાનું ધ્યાન રાખજે જરાક ઉતરવા ટાણે. હાથ થોભીને
બાપાને મારું ધ્યાન રાખવાનું હોય કે મારે બાપાનું ધ્યાન રાખવાનું?
એ તારા આમ બાવડું તારે બાવડું થોભીને આમ ઉતારવાના હોય ને એમ.
હા, તો હવે તારે રાખવાનું હોય ને બાપાનું ધ્યાન.
એની પાસે લાકડી તો હોય પણ બાવડું થોભીને ઉતારવા પડે.
એ તો કહું ને.
નકર તું પેલો ઉતરી જતો ને ફટાફટ.
તો હું પેલા હું દૂર થાય ને બાપા, પછી બાપા ધીમે ધીમે.
દૂધ બૂધ ને લેવાનું હોય તો પછી લઈ આવી દેવાનું. બાપા જાતા હોય ને તો આપણે કહેવાય.
એ તો ત્યાં આપી જાય મેડિકલે. બાપુજી આવે
મેં આવે નથી જતા, બંધ કરી દે.
ન જાતા નથી.
મેડિકલે છે ને આપી જાય, બાપુજી આવે એટલે લેતા આવે.
હા, પેલા જાતા હોય નથી જતા.
લઈ જાય, મેડિકલ લઈ જાય.
હા, બીજું કઈ નહીં, બોલો શીખામણ
હા.
હા,
તો.
હે,
બસ બીજું કાંઈ નહીં. તોફાન ન કરાય. બધી ભેગું આપણા હોય ને એના ભેગું જ રહેવાય, બીજા કોઈ ભેગું જાણીતા ઓળખીતા એની ભેગું.
ન્યાય કાલે ભૂલો હોય ને ભૂલા ભેગું જ રહેવાનું, બીજે ક્યાંય કોઈ ભેગું રખડવા નહીં
હા,
ત્યાં સ્વિમિંગ પુલમાં તો જવાનું છે.
જવાનું. ક્યાં?
ત્યાં સાસણ ગીર.
તો સ્વિમિંગ પુલમાં કાંઈ આની કોસ્ચ્યુમની જરૂર ન પડે.
બધી જાય તો નહીં જ. હા
વોટર પાર્કમાં જવું હોય તો જરૂર પડે.
સ્વિમિંગ પુલમાં
હા, તો ત્યાં તો ગમે એ કપડાં હોય પહેરીને વયું જવાનું હોય. નાખા કપડામાં જે પહેરવા હોય પહેરી લેવાના.
લઈ જવાનો છે. બોલાએ કીધું કે તું રોકાવા આવ તો તને લઈ જાવ, એક દીમાં કાંઈ ન થાય.
હા હા
એટલે પપ્પાએ કીધું કે તું રોકાઈ જા, પછી જાઓ એટલે ફરી આવો.
હા હા. એમ બધીની મરજી હોય, આપણે મા કે પપ્પા કે મરજી હોય ને તો એ કે એમ જ કરવું પડે. પછી આપણે જીદ કરાય ને, ના હું જાય હું જાય, એમ જીદ ન કરાય કોઈ જાતની.
આ વખતે તો લઈ જ જાય, જીદ ક્યાં કરવાની આવે.
હા
આ વખતે બાપુ સામેથી લઈ જાય.
હા, એમ જીદ કરીએ ને. જો અહીંયા બજારમાં તો નીચે માલ લેવા મોકલે તો હું નહીં જાઉં, એક વાર હું જઈ આવ્યો પાછો હું નહીં જાઉં, એમ ન કરાય.
પણ માં ઉભા રહો, એક વાર ગયો પછી એક વાર બધું એમ નહીં.
જવાનું જ હોય. તને મેં એક વાર સમજાવ્યું કે આપણે સાંભળ.
ઉભા રહો, એક વાર તમે કહો, મારી વાત સાંભળો. એક વાર તમે કીધું,
એ તો ભૂલાઈ ગયું હોય તો ન ઓલું કર્યું હોય તો જવું
હા
આ તો એક વારમાં કહી દો તો પછી જાઓ ને, પછી
પડે બીજી વાર.
હા, મારી વાત સાંભળ.
મારે ખોટું ભૂલી પડી જાવ. તમે તો પછાઈ વાત કરો, પછા વાર.
તમારે તો નીચે નીચે તમારે જવાનું છે. આપણે ઉતરા પડે છે, તું ન જા તો હાલો બે ક્રિષ્નાને મોકલી, ક્રિષ્ના ન જાય ડાયાને મોકલી, ડાયો ન જાય તો વાલાને મોકલી.
ના, તો હું જવાનો જ નથી.
અહીંયા કે ને કોઈને મોકલી,
તો
અહીં ન કોઈને મોકલી.
પણ કોઈને મોકલાય નહીં.
આપણે
પોતે પોતે તો કહો જાય કે ને.
આપણે જઈએ, એ થોડી જાય કઈ ઘડીએ ઘડીએ રસોઈ કરતી કરતી.
આ તો હું ઘડી.
તું ઘરનું કામ કર તો હું તો બધી વસ્તુ હું લઈ આવીને દઉં.
હા, લઈ આવે. એમ એમ જીત ન કરે, તારી પાસે જીત છે જેવડે મોકલો
વાહ, કોણે લઈ દીધી?
ભૂલાઈએ.
હે, ચાંદલો કોણે કરી દીધો?
ભૂલાઈએ.
હે, આ સરસ કર્યો ભાઈ.
ને ઓલું કપાઈ જાય મોબાઈલ.
તો અમને દેવા નથી સોડા?
નહીં.
હે,
નહીં.
અને તાવ છે જો તો.
નહીં.
તાવ નથી, ખાલી માથું છે.
રાતે કીધું તું કે દવા પી લે તો હવાર થાય ને તો સારું થઈ જાય. માને નહીં કઈ.
એક આપ તો.
મેં એને કહ્યું તું દવા પી લે. ભાઈને કે તને દવા આપે માથાની, તો કે નહીં, તો મટી જાય, ત્યાં જઈને પી લે આપીએ. બાપુજી પાસેથી લઈ લેજે દવા.
એ માથાની ગોળી, એ આ માથાની ગોળી ઓલી ડીસી પ્લસ ની હોય.
હોય જ ને, લઈ જાજે. અલા લઈ જાજે, હું ત્યાં મેડિકલ આવીશ. માં નથી ખાવી, માં નથી ખાવી દીકુ.
હા.
એ ઓલા ભોલાની
નહીં.
એ કામ.
ખાઈ ગયો.
સોડા પાઈ ભાઈ.
બોલા થોડુંક બોલે.
ભોલાઈ લઈ દીધી, ભોલાને જ પાવાની. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 4 અને શ્લોકને એ લોકો વહી ગયા છે. એ લોકોને 2:30 વાગ્યાની, 2:45 વાગ્યાની બસ હતી, તો એ લોકો ગયા. તો વેદુ એટલો રડ્યો, વેદુ ફૂલ રડ્યો હતો, એને જાવું તો એ લોકો હારે. તો થોડીક વાર તો શ્લોકય રડવા માંડ્યો, વેદ રડતો હતો એટલે. તો એ લોકો ગયા અને પછી અમે જમ્યું, જમી અને અત્યારે વેદ પણ સૂઈ ગયો છે અને મા પણ સૂઈ ગયા છે. મા અને વેદ બે સૂતા છે હોલમાં, હું તમને બતાવું. મેં કીધું કે અહીંયા સૂઈ જા બેડરૂમમાં, તો ન સૂતો, કે મારે મા આગળ સૂવું છે. તો મા દીકરો બે સૂતા છે. તો જોયું ને તમે બધાએ, મા અને વેદુ બે સૂઈ ગયા છે. તો થોડીક વાર હું પણ સૂઈ જાઉં અને પછી કામ કરીએ, કેમ કે કામ હજી બાકી છે. થોડુંક કામ થઈ ગયું છે અને થોડુંક બાકી છે. કેમ કે આ લોકો ગયા તો ઘર આમ ખાલી ખાલી લાગે, મજા નથી આવતી, ગમતું નથી. તો થોડીક વાર સૂઈ જાય, આરામ કરી લઈએ, પછી મળીએ થોડી વાર રહીને. તો વેદભાઈ જાગી ગયા છે. વેદભાઈ ચા દૂધ પી લીધું. પીધું ને ચા દૂધ?
પપ્પા ક્યાં ગયા? પપ્પા.
પપ્પા ક્યાં ગયા? લગ્નમાં ગયા.
મારે
જવું લગ્નમાં. હા,
મૂકી જાને, મૂકી જાને.
હમણાં આપણે વિડીયો કોલ કરીએ, હે ને? હાલો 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 હાલો, જાય હો. આપણે આગળ ફોન કરું કે ઊભા રહેજો, અમારે આવવું. સારું, તો આજના વિડીયોમાં બસ આટલું જ. અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.
તમે તો ગમતા જ નહીં.
શું?
તમે તો ગમતા જ નહીં.
કમેન્ટ તો ભૂલતા જ નહીં, ગમતા જ નહીં કે ભૂલતા જ નહીં?
ભૂલતા જ નહીં.